જય માતાજી મિત્રો, બધાને જય બાબારી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો હું Aarti Thakor video બનાવવાનું ચાલુ કરી નાખ્યું અને જમવાનું બનાવવાનું ચાલુ છે, એટલે રોટલા બનાવવાનું ચાલુ છે. તો મિત્રો, હું એક સાદા અને સિમ્પલ પરિવારમાંથી આવું છું. અમારા પરિવારમાં અમે ચાર જણ છીએ: હું, મારા હસબન્ડ અને મારા બે બાળકો. અમારા ફેમિલીમાં અમારી ફેમિલી એક સાદી અને સિમ્પલ છે, એ તમને વિડીયોમાં જોવા મળશે. હાલ તો હાજર નથી, પણ જ્યારે પણ આવશે ત્યારે હું તમને વિડીયોમાં બતાવીશ. શોર્ટ વીડિયો તો મિત્રો બનાવું છું, પણ vlog બનાવતા થોડું ઓછું ફાવે છે, એટલે ધીરે ધીરે મારા vlog પણ આવશે. હજી થોડા બોલતા ઓછું ફાવે છે. કોઈ પણ વ્યક્તિ હોય એને vlog પહેલાં પહેલાં ચાલુ કરે એટલે બોલતા ફાવતું ના હોય, કઈ રીતે વાત કરવી, કઈ રીતે મિત્રો સાથે વાત કરવી એ ફાવતું ના હોય. પણ હું ધીરે ધીરે vlog બનાવીશ એટલે મને પણ ફાવી જશે. અમારી ફેમિલી એકદમ સાદી અને સિમ્પલ છે, બધા મોજથી રહીએ છીએ. ધીરે ધીરે મારા વીડિયો પણ આવશે, મારા vlog પણ આવશે. હાલ તો હું શોર્ટ વીડિયો બનાવું છું, ધીરે ધીરે vlog પણ બનાવીશ, તમે જરૂરથી જોજો. હાલ તો બાજરીના રોટલા બનાવવાનું ચાલુ છે. અને કયા ગામથી જુઓ છો એ પણ લખજો. વિડીયોને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો મિત્રો.
કોઈ પણ વ્યક્તિ મિત્રો વિડીયો બનાવતું હોય પહેલી વખત એટલે એને ફાવે નહીં, પછી ધીરે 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 વિડીયો બનાવવાનું ચાલુ કરે એટલે એને ફાવી જાય વિડીયો બનાવતા. કોઈ પણ વિડીયોમાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. ભૂલ થઈ તો નથી, પણ ભૂલ બીજી થઈ હોય તો માફ કરજો. અને આજે તો દેશી કઢી બનાવી છે અને બાજરીના રોટલા. એ કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. ધીરે ધીરે મારા વિડીયો પણ આવશે. અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અમને મિત્રો સપોર્ટ પણ કરજો. શોર્ટ વિડીયો તો આવે છે પણ vlog નથી આવતા. એ vlog પણ હવે આવશે. ધીરે ધીરે vlog પણ બનાવીશું હું. તો બધાને જય બાબારી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને કમેન્ટમાં મિત્રો જય બાબારી લખવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને, શેર કરજો, કમેન્ટ કરજો અને જય બાબારી લખવાનું ભૂલતા નહીં.